ઘણા રોગોનો એક જ ઈલાજ નગોડ ઔષધિ. વિડીયો શરૂ કરતા પહેલાં જો તમને અમારો વિડીયો ગમે તો વિડીયોને લાઈક, કમેન્ટ અને શેર કરવાનું ભૂલતા નહીં. નગોડ એક એવી ઔષધિ છે જેના પાન, મૂળ, ડાળી, બીજ અને મૂળ ખૂબ જ ઉપયોગી છે અને સ્વાસ્થ્ય માટે એક ઉત્તમ ઉદાહરણ છે. નગોડના પાંદડા સ્વાસ્થ્ય માટે ખૂબ જ સારા હોય છે અને આ પાંદડાની મદદથી ઘણી સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ દૂર કરી શકાય છે. પરંતુ એના માટે નગોડના પાંદડાને ઉપયોગ કરવાની સાચી રીત ખબર હોવી જોઈએ, નહીંતર ફાયદાની જગ્યાએ નુકસાન પણ થઈ શકે છે. તો ચાલો જાણીએ નગોડના પાંદડાના ફાયદાઓ વિશે અને તેને ઉપયોગ કરવાની રીત વિશે. એક, લીવર રોગમાં લાભકારી. વધુ પડતું આલ્કોહોલનું સેવન કરવાથી લીવર સંબંધિત સમસ્યાઓ ઊભી થાય છે. લીવરમાં આવેલ તમામ પ્રકારના વિકારોને દૂર કરવામાં નગોડ ઉપયોગી છે. તમને ફેટી લીવર જેવી સમસ્યા કે તેના લક્ષણો દેખાઈ રહ્યા હોય તો તરત જ નગોડનો ઉપચાર કરવો જોઈએ. લીવરલક્ષી રોગોમાં ખાસ કરીને નગોડના ફળ ઘણા લાભકારક હોય છે. ઉપયોગ કરવાની રીત: નગોડના પાંદડાનું ચૂર્ણ એક ગ્લાસ પાણી સાથે લેવાથી લીવર રોગોથી છુટકારો મળે છે. હરડે તથા ગૌમૂત્રમાં સુકાયેલા નગોડના પાંદડાનો ભૂક્કો નાખીને પીવાથી લીવરની કાર્યક્ષમતામાં વધારો થાય છે. બે, શરીર પરના સોજા ઉતરે છે. શરીર પરના સોજા આવવાના ઘણા કારણો હોય છે, જેમ કે કોઈ ખોરાકના કારણે, કોઈ જીવાણુના ડંખ મારવાથી અથવા દવાની એલર્જીના કારણે પણ શરીર પર સોજા આવી શકે છે. શરીર પરના સોજાને સાજા કરવા માટે નગોડના પાન ઉપયોગમાં લેવાય છે. શરીરના અંદર કે બહારના ભાગમાં આવેલ સોજા નગોડના લેપથી દૂર થાય છે.
ઉપયોગ કરવાની રીત: નગોડના પાંદડાને પીસીને ગરમ કરી તેમાં આમવાત નાખીને મિશ્રણ બનાવો. આ મિશ્રણ એટલે કે લેપને શરીરના જે ભાગમાં સોજો થયો હોય ત્યાં લગાડો. ત્રણ. તાવમાં નગોડના ફાયદા. શરીરનું તાપમાન જ્યારે સામાન્યથી વધારે થઈ જાય તો આ સ્થિતિને તાવ કહેવાય છે. તાવ આવવા પાછળ ઘણા કારણો હોય છે. અમુકવાર લાંબા સમય સુધી રહે તો આ કોઈ ગંભીર બીમારીનો સંકેત હોઈ શકે છે. તાવની પરિસ્થિતિમાં નગોડના પાન રામબાણ ઈલાજ જેવું કાર્ય કરે છે. મલેરિયા જેવા ગંભીર તાવમાં પણ નગોડ લાભદાયી છે. નગોડના કારણે થોડા જ સમયમાં તાવથી છુટકારો મળે છે. ઉપયોગ કરવાની રીત: દસ ગ્રામ નગોડના પાંદડાને સો ગ્રામ પાણીમાં ઉકાળીને લેવાથી તાવમાં આરામ થાય છે. મલેરિયાના તાવમાં પણ શરીર પર ઠંડીનું વધારે આક્રમણ થાય છે, પણ નગોડના તેલને ગરમ કરી છાતી પર માલિશ કરવાથી આ સમસ્યાનો પણ ઉકેલ મળે છે. ચાર. ત્વચાના રોગમાં લાભકારી. ચામડીના રોગના દર્દીઓની સંખ્યા દિવસે ને દિવસે વધતી જાય છે. જેમ કે ચામડી પર લાલ, મરૂન અથવા ગુલાબી રંગના ઢીમચા ઉપસી આવે છે. ઘણીવાર આના કારણે ત્વચા પર બળતરા પણ થવા લાગે છે. સામાન્ય લાગતો આ રોગ દર્દીને ખૂબ જ હેરાન કરે છે. ચામડીના આ વિકારને દૂર કરવા માટે તમે નગોડના પાન ઉપયોગમાં લઈ શકો છો. આનાથી ત્વચાના રોગમાં અસરકારી રૂપે ફાયદો થાય છે. ઉપયોગ કરવાની રીત: નગોડના મૂળિયા અને પાંદડાનો લેપ ચામડી પર લગાવવાથી ત્વચાના રોગમાં રાહત મળે છે. શરીર પર ખંજવાળની સમસ્યા હોય તો નગોડના તેલની માલિશ કરવી જોઈએ. નગોડના પાંદડાનો રસ પીવાથી ત્વચાને ઠંડક મળે છે.
પાંચ. મોઢાના ચાંદાનો ત્વરિત ઉપાય. વધારે પડતું ગરમ કે તેલ મસાલાવાળું ભોજન લેવાથી મોઢામાં ચાંદા પડી જાય છે. આમ તો આ ઘણી નાની સમસ્યા છે, પરંતુ આના કારણે વ્યક્તિને જમવા તથા બોલવામાં ઘણી તકલીફો પડે છે. મોઢામાં થયેલ ચાંદાનો ત્વરિત ઉપાય કરવા નગોડના પાન લાભદાયક છે. આનાથી મોઢાના ચાંદા જલ્દી દૂર થઈ જાય છે. સાથે જ ફાટેલા હોઠનો પણ આનાથી ઈલાજ થઈ શકે છે. ઉપયોગ કરવાની રીત: મોઢા, જીભ તથા હોઠ પર નગોડનું તેલ લગાવવાથી ફાયદો થાય છે. મોઢામાં થયેલ ચાંદાનો પ્રભાવ આના કારણે ઓછો થઈ જાય છે. નવશેકા પાણીમાં નગોડનું તેલ નાખીને કોગળા કરવાથી મોઢાના ચાંદા સાજા થઈ જાય છે. નગોડના અન્ય ફાયદા: એન્ટીબેક્ટેરિયલ ગુણોના કારણે આ સંક્રમણથી પણ બચાવ કરાવે છે. યૌન સ્વાસ્થ્યને જાળવી રાખવા નગોડનો રસ લાભકારક છે. નવજાત બાળકને સ્તનપાન કરાવતી મહિલાઓએ નગોડનો રસ પીવો જોઈએ. આનાથી દૂધની માત્રા અને તેની પૌષ્ટિકતા વધે છે. સુજાક રોગમાં નગોડ પાંદડાનો ઉકાળો બનાવીને પીવાથી રાહત થાય છે. વાળના ગ્રોથ તથા મજબૂતી માટે નગોડનું તેલ માથામાં નાખવું જોઈએ. નગોડના પાંદડાના નુકસાન: ગરમ પ્રકૃતિવાળા લોકો આનાથી દૂર રહે. નગોડથી તેમને સ્વાસ્થ્ય સંબંધિત પરેશાની થઈ શકે છે. અમુકવાર આ ઔષધિના કારણે હોર્મોનલ અસંતુલન પણ થઈ શકે છે. ગર્ભાવસ્થામાં મહિલાઓએ નગોડના સેવનથી બચવું જોઈએ. મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર જણાવજો અને જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં. વિડીયો જોવા માટે ધન્યવાદ.